તો આ છે જે વનમાં અલ્ટો વ્હાઇટ કલરમાં. તો લતીફભાઈ, આની શું પ્રાઇસ અને કયું મોડેલ છે, કેટલામાં પડી જશે આ કાર?
2010-11 મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ સીએનજી વીએક્સઆઈ એમાં બી મોડલ છે. આ તમને ફાઇનલ પડશે 1,40,000 રૂપિયા.
ફાઇનલ?
ફાઇનલ ફિક્સ ભાવ.
એમાંથી આગુ પાછું કઈ?
કંઈ બી નહીં થાય, ફાઇનલ ભાવ કહી દીધો.
ફાઇનલ ભાવ 1,40,000 રૂપિયા. આમાં કઈ લોન બોન થાય છે કે પછી આમાં?
લોન થશે, એમાં બી લોન થશે.
તો કેટલું ડીપી આવી શકે છે?
એમાં તમારે ડીપી 40,000 રૂપિયા આવશે, બાકીની લોન થઈ જશે.
તો 40,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને અલ્ટો મળી જશે, બીજી લાખ રૂપિયાની લોન થઈ જશે. તમે જોઈ શકો છો, વ્હાઇટ કલર, કન્ડિશન બી સારી છે, ઇન્ટેરિયર બી કન્ડિશન સારી છે આની. તો આ છે સ્વિફ્ટ ડિઝાયર GJ 27, white colour. શું કહેશો લતીફભાઈ, આની પ્રાઇસ ને શું ઓફર આપશો?
આ 2016ની છે સ્વિફ્ટ ડિઝાયર. વે આગળ બતાવી એ બી 16ની છે, બરાબર છે. આપણા જોડે પેટ્રોલમાં બી પડી છે ને ડીઝલમાં બી પડી છે. જે પેટ્રોલમાં હોય એને વીએક્સઆઈ કહેવાય, જે ડીઝલમાં હોય એને વીડીઆઈ કહેવાય. એટલે આ છે વીડીઆઈ, ફર્સ્ટ ઓનર છે. એની કિંમત 5,25,000 રૂપિયા મિલી છે.
5,25,000. આમાં ડીપી શું આવી શકે છે?
એમાં ડીપી આવશે 85,000 રૂપિયા.
એટલે માત્ર 85,000 રૂપિયા લઈને આવે તો તમે કાર આપી દેશો, બીજી લોન તમે અહીંયાથી જ કરી દેવાના.
હા, બી ઉપલબ્ધ ચાલુ, લોન ઉપલબ્ધ ચાલુ છે.
અને એક્સિડન્ટ એવું કંઈ?
નોન એક્સિડન્ટ, એક્સિડન્ટની ફૂલ ગેરંટી મળશે. સહેજ નોર્મલ ટચિંગ કામ હશે, જે લીટા લૂંટી હોય એમાં ટચઅપ કરેલું હોય, એક્સિડન્ટની પૂરી પૂરી ગેરંટી મળશે અને પ્લસ એન્જિનમાં 10,000 કિલોમીટરની ગેરંટી જનતા મોટર્સની રહેશે.
સારી એવી ગાડી દેખાઈ રહી છે, કન્ડિશન બી સારી છે, GJ 6નું પાર્સિંગ છે. તો લતીફભાઈ, કયું મોડેલ છે?
2016 મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, પેટ્રોલ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે, non accident,
Non accident, petrol CNG entry વાળી ગાડી છે અને ચારે ચાર ટાયર નવા છે, કન્ડિશન બી સારી છે.
ચારે ચાર ટાયર નવા.
અને લતીફભાઈ, આમાં કેટલું ડીપી આવી શકે છે?
એમાં ડીપી તમારે આવશે 85,000 રૂપિયા. એમાં બી 3,65,000 રૂપિયા.
પ્રાઇસ શું છે આની? 3,65,000 રૂપિયા પ્રાઇસ છે અને 85,000 રૂપિયા તમે આપો અને ગાડી તમે લઈ જઈ શકો છો. બીજી બધી લોન અહીંયાથી લતીફભાઈ ઉપલબ્ધ કરાવી દેશે તમને. તો આ છે i10, golden કલરમાં, GJ 6નું પાર્સિંગ છે. ગાડીની કન્ડિશન બી એવી સારી છે, ટાયર બી નવા છે, તમે જોઈ શકો છો. અને લતીફભાઈ, આની શું પ્રાઇસ?
2011નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ફૂલ પેટ્રોલ છે, બરાબર છે. અને મેન્યુઅલ નહીં, આ બધી ગાડી બધી મેન્યુઅલ છે ને ઓટો છે.
આ ઓટોમેટિક કાર છે અને આની એકચ્યુઅલ પ્રાઇસ શું છે?
એની પ્રાઇસ 2,35,000 રૂપિયા અને તમારા માધ્યમથી આવશે તો 20% એમાં ડિસ્કાઉન્ટ મળશે.
જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશો તો તમને 20% ડિસ્કાઉન્ટ કરી દેશે. અને એની ડીપી શું આવી શકે છે?
એની ડીપી તમારે એમાં ઓછામાં ઓછી અને 60,000 રૂપિયા જ આવશે.
60,000 રૂપિયા ડીપી, એટલે ડાઉન પેમેન્ટ તમે 60,000 ભરીને આ ગાડી ગોલ્ડન કલરમાં i10 તમે લઈ જઈ શકો છો. એક વખત અવશ્ય નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરજો. તો આ છે ગ્રાન્ડ i10 Nios, કંપની ફિટેડ સીએનજીમાં છે, GJ 15નું પાર્સિંગ છે, વ્હાઇટ કલર છે, 2021નું મોડેલ છે, પેટી પેક નવી કાર છે. તો લતીફભાઈ, આની શું પ્રાઇસ અને કેટલામાં પડી શકશે?
2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર, કંપની સીએનજી, તમારી ઇન્સ્યોરન્સ બી ચાલુ હશે. એની પ્રાઇસ 6,30,000 રૂપિયા છે.
6,30,000, company fitted CNG છે.
Company fitter CNG.
Company fitted CNG છે. તો આના શું ડીપી આવી શકે છે?
એમાં ડીપી આવશે 90,000 રૂપિયા.
90,000 રૂપિયા, વ્હાઇટ કલર, 2021નું મોડલ, માત્ર ને માત્ર 90,000 રૂપિયા લઈને આવશો તમે એટલે તમને બીજી બધી લોન કરી આપશે. તો આ છે ટોયોટાની ઇટિયોસ, 2013-14નું મોડલ છે, વ્હાઇટ કલરમાં છે, GJ 23નું પાર્સિંગ છે. તો લતીફભાઈ, આની કેટલી ડીપી આવી શકે છે? કયું મોડલ છે? કયો ઓનર છે?
એમાં 2013-14 મોડલ છે, ફર્સ્ટ ઓનર છે. એમાં તમારે પ્રાઇસ આપણે 3,60,000 રૂપિયા મિલી છે. એમાં ડીપી તમારે ઓછામાં ઓછું 50થી 60,000 રૂપિયા આવશે.
શું પ્રાઇસ મૂકી છે?
3,60,000 રૂપિયા.
આની પ્રાઇસ 3,60,000 મૂકેલી છે. 50થી 60,000 રૂપિયા ડીપી આવી શકે છે. ખાલી 50થી 60,000 રૂપિયા તમે આપો, બીજી બધી લોન અહીંયાથી લતીફભાઈ કરાવી દેશે. અને કન્ડિશન બી ગાડીની તમે જોઈ શકો છો, અનટચ કન્ડિશન છે, ટાયર પણ નવા છે એના અને વ્હાઇટ કલર, ઇન્ટેરિયર બી એવું સારું છે, સીટ કવર પણ નવા નાખેલા છે. બધી રીતે કમ્ફર્ટેબલ કાર છે, કોઈ જગ્યાએ ટચિંગ કરેલું લાગતું નથી. હા, નાના મોટા લીટા પડેલા છે, એ તો નોર્મલ સેકન્ડ કારમાં બધી કારમાં રહેવાનું જ હોય છે. જે છે ઓપન વાત છે, કોઈ છુપી વાત નથી. જે હશે તમને જેન્યુઇન વસ્તુ અહીંયા મળશે. જોવાની અહીંયા આગળ આવવાનું. આ નહીં, આના કરતાં બીજી બધી બહુ ઘણી કાર પડી છે એમની જોડે. પ્રીમિયમ કારનું બી કલેક્શન છે. તો એક વખત તમે અવશ્ય નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરશો તો એ નંબર પર તમે કોલ કરશો અને કહેશો કે અમને ફોટોસ વોટ્સઅપ કરો, તો દરેક ગાડીના ફોટોસ પણ વોટ્સઅપ કરશે, બધી ડિટેલ્સ આપશે અને સંતોષકારક જવાબ આપશે તમને. કારણ કે આના પહેલાં બી અમે એક વિડીયો બનાવેલો છે આગળ જનતા મોટર્સનો, તો કસ્ટમરે સારો રિસ્પોન્સ આપ્યો છે. કસ્ટમરના બી અમારી પર મેસેજ આવેલા છે કે બસ સારી કાર મળી છે, સારો રિસ્પોન્સ ત્યાંથી મળે છે અને કમ્ફર્ટેબલ જવાબ આપે છે. તો એક વખત અવશ્ય તમે નીચે આપેલા નંબર પર, એડ્રેસ પણ નીચે મેન્શન કરી દીધેલું છે, ત્યાં જઈને રૂબરૂ જઈને બી કોન્ટેક્ટ કરી શકો છો, ફોન પર બી વાત કરી શકો છો. સવારે 10 વાગ્યાથી સાંજે 7-8 વાગ્યા તમે કોન્ટેક્ટ કરી શકો છો એમનો.